રાજકોટની અંદર મારવાડી અશ્વો સારા અને ઉત્તમ હોય એમાંનો એક આ ઘોડો પરમ પ્રતાપ નામ છે.
પંદર આપી દો, પંદર
જીગાભાઈ, આ ઘોડાની ડિટેલ જણાવો.
નહીં
પોસાણા ગજુબના આપણે પરમ પ્રતાપ પરમહંસનું બચ્ચું છે. એમની માં કાલાકાટા અશ્વિની કાલાકાટાની ડાયરેક્ટ છે.
કેટલા વર્ષનો છે ઘોડો?
ઘોડો બે દાંત કર્યા છે.
ઓકે, તો આજે આપણે જાણવાના છીએ ઘોડાને એ આ કોઈ આમ અઘરી વાત ન કહેવાય, કોઈ કોઈ ઘોડાને આવું હોઈ શકે છે. ત્યારે આજે આમની આ સારવાર કઈ રીતે અને એના પાછળ કારણ શું છે એ આપણે ડૉક્ટર સાહેબને પૂછીશું. તો જ્યારે અશ્વને દાંતની અંદર તકલીફ થાય ત્યારે આ પ્રકારની જે સુવિધા ભગવાને બધાયનું કંઈક કંઈક બનાવ્યું જ છે, તો એ પહેરાવી અને પછી એની સારવાર થશે. પણ એની પહેલાં જ્યારે સરખી રીતે ઘોડો ખાઈ નથી શકતો ત્યારે આ પ્રકારના કૂચા એ બહાર નીકળે છે, એના વિશે પણ સાહેબ છે એ આપણને વિગતે માહિતી આપશે.
पूरा जाने दो मुंह। हम्म
નહીં ગયા અંદર,
नहीं, पूरा नहीं गया।
રોકો એક મિનિટ. અરે પૂરા નહીં, પૂરા નહીં, પૂરા નહીં.
હમ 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 બીટ દાંત ગયા છે.
તો આખી સર ટ્રીટમેન્ટ વિશે વાત જણાવો કે કઈ રીતે આની ટીથ દાંતની જે સારવાર કરવામાં આવે છે.
આપને અત્યારે તમે આ ગમાણમાં જોશો એની તો ઘોડો અડધું ચાવેલું બધું બહાર કાઢી નાખતો હતો. એનું કારણ એ હતું કે ઘોડાના જે દાંત હતા એની સરફેસ એક સેમ હોવી જોઈએ, એના બદલે અનઇવન થઈ ગઈ હતી અને એક બાજુ શાર્પ થઈ ગઈ હતી, જેના લીધે ચાવતી વખતે એને ગલોફામાં વાગતું હોય, દર્દ થાય, એટલે ઘોડો અડધું ચાવેલું કે એમણે ગળે ઉતારવાના બદલે બહાર કાઢી નાખે. એના માટે અત્યારે આપને ઘોડાના દાંત રાસ્પ કરીને ટેબલ સરફેસ એની મેન્ટેન કરી છે.
બીજો કોઈ ઇસ્યુ થાય પાચનમાં કે કોઈ રીતે?
પાચનમાં હા, આખા ભાગું અંદર જાય એટલે કોલિકના ઇસ્યુ થાય, ઘોડો લોહી ના પકડે, દુબળો પડતો જાય, પૂરતું પોષણ ના મળે દાંતના દુખાવાના લીધે.
અને આની સારવારમાં
એની સારવારમાં આપને અત્યારે જે કર્યું એ જ કે ઘોડાને બેભાન કરીને એના દાંત ઘસવાના, બીજી કોઈ દવાથી એનું ના થાય.
અને આવું નેચરલ છે કે પછી
ના, નેચરલ છે. ઘોડો ચાવતો હોય એટલે એની દાંતની સરફેસ ઘસાતી હોય, જે ચાવવાના લીધે એની જોની મુવમેન્ટ આવતી હોય એના લીધે એની દાંતની સરફેસ ઘસાય, જે અનઇવન ઘસાતી હોય એના લીધે એક બાજુના દાંત, ઉપરના દાંત છે તો એ બહારની સાઈડના વધારે ઘસ શાર્પ રહે, નીચેના દાંત છે એ અંદરની સાઈડના શાર્પ રહે.
નોર્મલ? બરોબર.
કેમ કે એની જોની મુવમેન્ટ એ ટાઈપની હોય એટલે અંદરની સાઈડ એને જીભમાં વાગે અણી, બહારની સાઈડ ગલોફામાં વાગે, જેના લીધે ઘોડો અડધું ચાવેલું આ જે છે એ રીતે કાઢતો હોય છે.
ઓકે, બીજું આના સિવાય કંઈ આના આ બાબતે ધ્યાન રાખવા જેવું?
ના, બીજું તો એના માટે તો તમારે થાય દાંત ટાઈમલી ચેક કરતા રહેવા પડે તો વહેલો આઈડિયા આવી જાય.
ઓકે, તો સર હજી પણ હું ઈચ્છું છું કે આપ બીજી કોઈ પણ માહિતી આપો, સલાહ શું છે, વિનંતી શું છે?
એક તો ઘોડાને સૂકો ચારો વધારે આપવો, જેના લીધે દાંતો એની દાઢો ઘસાય તો જે છે એ અનઇવન સરફેસ ના થાય.
હા,
અને બીજું સૂકો ચારો, હા, જેના લીધે દાંત ઘસાય એના.
પ્રમાણમાં વધારે સૂકો લીલા કરતા. ઓકે, તો આ બધી તકેદારીની સાથે આપ પણ અશ્વપાલક મિત્રોને વિનંતી છે કે આપ ધ્યાન રાખશો અને આ કોઈ એવી પ્રોસેસ થાય તો તુરંત જ કોઈ દેશી ઓઠા કરવા કરતાં સરસ ડૉક્ટર હોય એમને બોલાવી અને તમે આ સારવાર કરાવી શકો છો. તો બસ આ વિડીયોની અંદર આટલું. ફરીથી નવા વિડીયોની અંદર મળીશું અને અનોખી જમાવટ સાથે અને અનોખા અશ્વપ્રેમ સાથે મળીશું. ભારત માતા કી જય, જય હિન્દ.